એન્જિયોગ્રાફી કર્યા પછી કમ્પલસરી સ્ટેન્ટ કે બલૂન મુકાવવું એ જરૂરી નથી.
જય સર, આપણે એન્જિયોગ્રાફી કરીએ તો એન્જિયોગ્રાફી કર્યા પછી બલૂન કે સ્ટેન્ટ મૂકવું જરૂરી છે?
ના, એવું જરા પણ જરૂરી નથી. એન્જિયોગ્રાફી એક રિપોર્ટ છે, એનાથી આપણને ખ્યાલ આવશે કે હૃદયની નળીમાં કેટલું બ્લોકેજ છે અને બ્લોકેજ જોયા પછી એની બેસ્ટ વે ઓફ ટ્રીટમેન્ટ, એની સારવાર શું છે. અમુક વખતે એન્જિયોગ્રાફી કમ્પ્લીટલી નોર્મલ નીકળતી હોય તો દર્દીઓને જે હૃદયની દવા ઘણા સમયથી ચાલતી હોય એ કમ્પ્લીટલી બંધ થઈ જાય. એન્જિયોગ્રાફીમાં જો બ્લોકેજ વધારે નીકળે કે જેનું સારવાર છે એ સર્જરી અથવા તો એન્જિયોપ્લાસ્ટીથી જ થઈ શકે, તો અર્લીએસ્ટ વેમાં એ પ્લાન કરી અને એમની ક્વોલિટી ઓફ લાઈફ અને લાઈફમાં અમુક વર્ષો ઉમેરી શકીએ. અમુક વખતે એવું થતું હોય કે એન્જિયોગ્રાફીમાં નાનું મોટું બ્લોકેજ આવતું હોય તો આપણને એ ખબર પડે તો એમની આપણી ટ્રીટમેન્ટ દવાઓથી પણ કરી શકીએ છીએ અને ઓપ્ટિમાઇઝ કરી શકીએ છીએ. સો એન્જિયોગ્રાફી કર્યા પછી કમ્પલસરી સ્ટેન્ટ કે બલૂન મુકાવવું એ જરૂરી નથી. એન્જિયોગ્રાફી આપણને મદદ કરશે કે દર્દીને સારવાર માટે સૌથી મહત્ત્વનો ઓપ્શન, સૌથી સારો વે ઓફ ટ્રીટમેન્ટ કયો છે.